હવે જવાનું છે હનુમાન ગાળા. હું ને દોસ્તાર જાય છે. આ તો જે આશ્રમ જ આવ્યો છે, તો અહીંથી હજી એક બે કિલોમીટર છે, તો અહીંયા હાલીને જવું. ચંપલ કાઢી નાખ્યા, ત્યાં મેકતા આવ્યો. કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં ને? હંધાઈને જય માતાજી. તો કાલ આપણે માંડવામાં જતા, તો ત્યાંથી આખી રાતનો ઉજાગરો હતો, તો કાલ આખો દી હુઈ ગયો. આમ જતા ઝેર સલાળાથી ઝેર જતા, ત્યાંથી આવીને એક વાગે અહીં ઘેરે પૂગ્યા હતા, તો આવીને હુઈ ગયો ડાયરી. પછી સીધો સાંજે સાત વાગે જાગ્યો, પછી ખાઈને પાછો હુઈ ગયો. તઈ માંડ આમ નીંદર પૂરી થઈ એવું છું. અત્યારે જાગી ગયો છું ને મસ્ત ધાબે આવી ગયો છું. આગળ દાદાને વાડીએ મેલવા જવાનું છે, તો દાદાને વાડીએ મેકીને આવીને પછી બાને આમ મૂકવા જવાના છે, એને ખરખરે જવાનું છે, તો એવું છે. તો બધી મૂકવા જવાના છે. હા, સટાઈ નથી પહેરવા દે. તો ભાઈ આવું છે ગામડામાં. તો મેકતા હું બાને અને દાદાને, દાદાને વાડીએ મેકતા હું ને બાને આમ બહાર ગામ જવાનું છે ત્યાં મેકતા હું. તો વાડીએ પગી જાઉં છું ને અત્યારે વાડીમાં ઊભો છું મસ્ત, અહીંથી બધું જોઉં છું નજારો. દાદા સામે દીવાબત્તી કરે છે, તો દાદા આવીને દીવાબત્તી કરે છે ને હું હવે દાદાને અહીં મેકી દીધા. હવે જાવ આગળ નીકળું, પછી બાને મેકવા જવાના છે ને સામે, તો નીકળું આગળ. તો બાને આમ મેકીને વહી આવ્યો ને હવે જવાનું છે હનુમાન ગાળા. હું ને દોસ્તાર જાય છે હનુમાન ગાળા જાય છે, ચશ્મા લેતા હોય પછી નીકળીએ હનુમાન ગાળા. તો પગી જશે હનુમાન ગાળા અને અહીંથી હાલીને જવાનું છે. શ્રીફળ ને એવું લઈ લીધું છે બધું. અહીં પેલા સાલા કાઢી નાખીએ શ્રીફળના, પછી જાય ધીમે ધીમે. ઉપર છે હજી તો, આ તો જે આશ્રમ જ આવ્યો છે, તો અહીંથી હજી એક બે કિલોમીટર છે, તો અહીંયા હાલીને જવું જશે. તો જઈએ હવે ધીમે ધીમે. તો આશ્રમેથી હવે નીકળી જશે, એના રસ્તો છે અહીંથી બે કિલોમીટર થાય, તો
નહીં, એક દોઢ.
તો દોઢ કિલોમીટર થાય છે. ચંપલ કાઢી નાખ્યા, ત્યાં મેકતા આવ્યો. ઓલખેર હું આવ્યો તો બે વખત, તો એ સંપલ પહેરીને જતો. આખેલે દોસ્તાર કહે કે ઉઘાડા પગે જાય, તો હાલો વધારે સારું.
ફાઇનલી તો આવી ગયું છે હનુમાન દાદાની ડેરી, અમે દેખાઈ. તો શ્રીફળ વધારે નાખીને દર્શન કરી લઈએ.
દાદા દર્શન દીધા કે તો ઓલા બેન કઈ
દાદાને દર્શન કરીને આવતા હતા, સાપ દેખાણો. અમે તો ઉઘાડા પગે હતા, કોઈક બે ના જરીક આમ હાલ્યા આવતા હતા, એ જાતા હતા અહીંયા, એ ભાળી ગયા એટલે અમે સાઈડમાં તરી ગયા, નકર અમારો પગ વહી જાત માથે. તો અહીંયા ઘડીક ફોટા પડ્યા, અહીંયા નીચે આવ્યા હતા, ઉપર રસ્તો છે. હા જો મસ્ત બધી જો કેવો રસ્તો, મસ્ત પક્ષી બોલે, અવાજ આવે બધો. હાલો ભાઈ બન, હાલો
હાલો હાલો મોરનું ઓલું ચડી ગયું છે.
મોરપીસ જીડું. તો ઉપરથી ધીમે ધીમે હાલે ને પાછા આશ્રમ પાસે પૂગી જશે. હા હવે નીકળી જાય ધીમે ધીમે ગાડી લઈને. આશ્રમે ગાડી પીડી છે આપણી, તો ધીમે ધીમે ફોટા પાડતા આવ્યા. મસ્ત રસ્તો છે, સારું છું ઉઘાડા પગે જા, મજા આવી ગઈ ઉઘાડા પગે એમ.
મજા આવી ગઈ.
આપણે ત્યાં બે વાર આવ્યો હતો હું પહેલાં, સંપલા પહેરીને નીકળી ગયો હતો, તો દોસ્તાર હતો હારે, એ કે સંપલા અહીં કાઢ ને, તો ઉઘાડા પગે જઈએ આપણે, શું વાંધો આપણે. તો મસ્ત દર્શન કરી લીધા છે ને હવે નીકળીએ ધીમે ધીમે. અહીં નીચે આવો ને તો અહીં જો પાણીની સુવિધા છે. અહીં કેળો છે ઓલો, જો ઓલો આપણે જતા ને ઉપર હનુમાન દાદા એ અહીંયા જવાનું. અહીં પાણી છે, પી લેવાનું. અને અહીંયા માનતા હોય ને એ લોટ કરે બધા, દાદાનો લોટ. તો હવે જઈએ, પાણી એવું પી લીધું છે બધું, તો હવે નીકળીએ નિરાંતે. જો આશ્રમ છે, હનુમાન ગાળા આશ્રમ.
ફાઇનલી ગાઈસ ફોર વ્હીલ આવે છે ગઈ હવે, ફોર વ્હીલ આવે છે હવે, આવી છે હવે ગઈ. બહુ સ્વાદ. ફાઇનલી ગાઈસ અમે આવા રસ્તામાંથી પસાર થયેલા છીએ.
તો હનુમાન ગાળાથી ઘેર વી આવ્યો છે, ગાડી અહીં જો ચડાવી દીધી ઉપર. તો બાકી તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય. હારો હાલો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા, બાય બાય. બંધ તો.